કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેનએ પૂર્વ ધારાસભ્ય રેખા ખાણેશાના નિવેદન સામે વળતો જવાબ આપ્યો. કોઈપણ સ્ત્રી કોઈની સામે આક્ષેપ કરે તો એના પદની મર્યાદામાં રહેવું જોઈએ - ગેનીબેન ઠાકોર. માજી ધારાસભ્ય રેખાબેન આક્ષેપ કરતા કહ્યા હતા કે ગેનીબેને દારૂના અડ્ડાવાળાના હપ્તા લઈને સંપત્તિ વસાવી છે ત્યારે મારે એમને એ કહેવું છે કે એકસો બ્યાસીમાં તમે ધારાસભ્ય તરીકે બેઠા હતા ત્યારે મારા સમાજે પણ તમારા માટે બટન દબાવ્યા હશે. તમે તમારી હિસ્ટ્રી તપાસો, તમે તાનારી મર્યાદામાં રહીને ભાષણ કે સ્ટેટમેન્ટ આપો. તમે પાલનપુર ધારાસભ્ય હતા ત્યારે કોઈ જગ્યાએ દારૂની રેડ કરવામાં કે બુટલેગરોને પકડવામાં ક્યાંય તમારું નામ આવ્યું હોય એવી કોઈ હિસ્ટ્રી હોય તો મૂકજો, અમે તમને અભિનંદન આપીશું. તમે આક્ષેપ કરો છો ત્યારે આપ જ્યારે પદ પર હતા ત્યારે કેટલી જવાબદારી નિભાવી છે એ આપણે ખ્યાલ રાખવો પડે. પાલનપુરના ચડોતર ગામે ઠાકોર સમાજના સમૂહ લગ્ન દરમિયાન ગેનીબેન ઠાકોરે રેખા ખાણેશાને વળતો જવાબ આપી સમાજને ભારે વોટિંગ કરવા આહવાન કર્યું.
અનેક પ્રકારના આક્ષેપો થાય ટીનાબેન, ત્યારે મારો પોતાનો આત્મા એ આમ દુભાય અને મને એમ લાગે કે કોઈ પણ નારી, કોઈ પણ સ્ત્રી એ કોઈ પણ કોઈની સામે આક્ષેપ કરે ને ત્યારે એને સ્ત્રીની એની મર્યાદામાં, એના મોભામાં, એના પદની મર્યાદામાં રહેવું પડે. હમણાં પાલનપુરના માજી ધારાસભ્ય રેખાબેન ખાણેશા એ આક્ષેપ કરતા હતા કે ગેનીબેને દારૂના હડાવાળાના હપ્તા લઈને સંપત્તિ મેળવી છે. ત્યારે મારે સમાજને, તમને બધાને, રેખાબેનને મારા સમાજ વતી સંદેશો મોકલાવવો છે કે એકસો બ્યાસીમાં તમે ધારાસભ્ય તરીકે બેઠા હતા ને ત્યારે ક્યાંક મારા સમાજે પણ તમારા સામે બટન દબાયા છે. તમે તમારી હિસ્ટ્રી તપાસો, તમે તમારી મર્યાદામાં રહીને જે કાંઈ ભાષણ કરવા હોય કે સ્ટેટમેન્ટ આપો. આ લોકશાહી છે અને લોકશાહીની અંદર લોકશાહીની પ્રણાલિકા બરોબર છે અને પ્રણાલિકા મુજબ વર્તો એવી હું અપેક્ષા રાખું છું. પણ સાથે સાથે એટલું પણ કહેવા માંગુ છું કે જ્યારે તમે ધારાસભ્ય તરીકે હતા ત્યારે આ પાલનપુર વિસ્તાર હોય કે સમગ્ર વિસ્તાર હોય, એમાં ક્યાંય દારૂમાં રેડ પાડવામાં, કોઈ બુટલેગરો પર કેસ કરવામાં કે ક્યાંય કોઈને મદદ કરવામાં તમારું જ્યાં નામ આવ્યું હોય અને એવી તમારી પાસે હિસ્ટ્રી હોય તો તમે તપાસ કરીને મૂકજો, તો અમે તમને અભિનંદન આપશું. તમે કોઈક ઉપર આક્ષેપો કરો છો, પણ એ આક્ષેપો કરતા પહેલા એ પદ ઉપર હતા ત્યારે આપણે કેટલી જવાબદારી નિભાવી છે એની પણ આપણે પોતાએ ખ્યાલ રાખવો પડે. ત્યારે જે એમણે વિચારો એમને પોતાને મુબારક, પણ હું સમાજને બે હાથ જોડીને વિનંતી કરું છું.